નિઝર પ્રાંત અધિકારીની રેતી માફિયા ઉપર બાજ નજર નિજર પ્રાંત અધિકારી માત્ર 2 માસની અંદર રેતી માફિયાઓ પર રેડ કરતા અંદાજે 20 લાખ થી વધુ દંડ સાથે સરકારી તિજોરીને આવક થઈ પ્રાંત અધિકારી દ્વારા રેડ કરી ગાડીઓએ સીઝ કરતા રેતી માફિયાઓ પ્રાંત કચેરીએ દોડતા થયા હતા નિજર પ્રાંત અધિકારીની સરાહનીય કામગીરીની વાત કરીએ તો માત્ર 2 માસની અંદર સરકારી તિજોરીને નવેમ્બર માસમાં અંદાજિત વીસ થી વધુ અને નવમી જાન્યુઆરી સાંજના સમય સુધીમાં જૂના કૂકર મુંડા અને કાવઠા ગામેથી રોયલ્ટી ભર્યા વિના ઓવરલોડ રેતી ભરી જતા પાંચ હાઇવાની સીઝ કરી કૂકરમુંડા પોલીસને સોંપવામાં આવ્યા હતા અને તાલુકા સેવા સદન કુકરમુંડા પરિસરમાં ગાડીઓ રાખવામાં આવી જેમાં ઝડપાયેલ જૂના કાવઠા અને જૂના કૂકરમુંડાની સીમની પાંચવી ટ્રકોમાં અંદાજિત એક ગાડીમાં પાંત્રીસ ટન અને છેતાલીસ ટન સુધી રેતી નો અંદાજિત જથ્થો ભરી વહન થઈ રહ્યો હતો જો નવેમ્બર માસની વાત કરવામાં આવે તો જેમાં પાંચ ગાડીઓમાં અંદાજે સો ટન થી વધુ રેતી ભરી વહન કરતા ટ્રકોને અંદાજે દસ લાખ થી વધુ દંડ કરવામાં આવ્યો હતો જ્યારે હાલમાં પકડાયેલ પાંચ હાઈવાઓમાં અંદાજે એકસો નેવું ટન જેટલો રેતીનો જથ્થો પકડવામાં આવ્યો છે તો એમ કહી શકાય કે અંદાજે અઢાર લાખ થી વધુ દંડ થઈ શકે રોયલ્ટી પાસ વગર તથા પરમિટ કરતા વધુ રેતીનું વહન કરતા વાહનો સામે ગોણ ખનીજ અધિનિયમ મુજબ સીઝ કરવાની કાર્યવાહી પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવી હતી જે બાબતે તાપી જિલ્લા બુસ્તર વિભાગના એક નામ ચીન કર્મચારી અંકિત પરમારને ટેલિફોનિક સંપર્ક કરતા જણાવ્યું હતું

કરીને વીસ દિવસ સુધી ધામો નાખ્યો હોય તેમ જણાય આવ્યું છે જે વીસ દિવસ ફક્ત રેતી માફિયાગીરી કરી અને ધામો નાખી રહ્યા હોય તેમ કહેવું અતિશયોક્તિથી કમ નથી પરંતુ જેવી પ્રાંત અધિકારી દ્વારા નવ જાન્યુઆરી સાંજના સમયે બે માસની અંદર ફરી રેડ કરતા રેડવાળી જગ્યા છોડી વ્યારા તરફ ભૂસ્તર વિભાગના કર્મચારી રવાના થયા હવે આવનાર દિવસોમાં જોવું રહ્યું કે પ્રાંત અધિકારી કે જે કામગીરી કરી શકે છે કે કેમ તે કામગીરી ભૂસ્તર સાસરીના કર્મચારીઓ અધિકારીઓ કરી શકશે કે કેમ